એક સવાલ છે પબ્લિકનો કે પોલીસ પ્રત્યે તમે હંમેશા સોફ્ટ કોર્નર હોવો છો.
હા, રહેવું જ જોઈએ ને ભાઈ, કેમ નહીં રહેવું જોઈએ?
તો એની પાછળનું કોઈ યથાયોગ્ય તથ્યો સહિતનું કોઈ કારણ?
એના પાછળનું યથાયોગ્ય તથ્ય સહિતનું કારણ એ કે હું પોલીસ પરિવારનો છું. એટલે હું એમ નથી કહેતો કે હું પોલીસ પરિવારનો એટલે પોલીસની ભૂલ સાચવું છું. ના, હું પોલીસ પરિવારનો છું. મારા ફાધરને મેં નોકરી કરતા જોયા છે, મારા પરિવારના લોકોને નોકરી કરતા જોયા છે. મેં મારા ફાધર સાથે એક બી દિવાળી નથી ઉજવી. 17 વર્ષનો હતો ત્યારે મારા પિતા એક્સપાયર થયા હતા. મારા પિતા સાથે મેં દિવાળીની રજાઓ આજ સુધી નથી ઉજવી. મારા પિતા સાથે મેં કદાચ ઓછો સમય એવો હશે કે જ્યારે સાથે જમીને બેસ્યા છે, કેમ કે નોકરી એવી, એ રાત્રે 10 વાગે 11 વાગે આવે, અમે સૂઈ જતા. દિવાળી હોય, હોળી હોય, દરેક તહેવારોમાં એ લોકોને નોકરી. એ સિવાય છોડો, ચાલો, પોલીસ મારા માટે શું છે હું તમને કહું. પોલીસ મારા માટે સરકારનું વ્યવસ્થાપનનું એક મોટી ફોજ છે, અંગ છે કે ભાઈ શાંતિ, સુરક્ષા અને સલામતી થતી હોવી જોઈએ. તમે કઈ ગુનો કરશો ને તો પોલીસ તમારી પાસે આવશે, અથવા તમારી સાથે ગુનો થશે તો તમે પોલીસ પાસે જશો. બાકી પોલીસ તમારા માટે મામો ને ઠોલિયા સિવાય બીજા કોઈ શબ્દમાં આવતી નથી. આ કાળી વાસ્તવિકતા. ઘણા લોકો મને એમ કહે કે ભાઈ તમને દારૂના અડ્ડાઓ કેમ નથી દેખાતા? જો ભાઈ, મારો વિચાર બહુ બહુ ક્લિયર છે આમાં. દારૂ છે ને એની ડિમાન્ડ છે તમારી. તમારે દારૂ ગેરકાયદેસર રીતે પીવો પડશે. ગુજરાતમાં દારૂ પીવાની મનાઈ છે. જો તમે એટલા દૂધે ધોયેલા હોય ને તો તમે દારૂના અડ્ડા પર જવાનું બંધ કરી દો. દારૂ વેચાય છે કેમ? કેમ કે 4 ગણા પૈસા આપીને લેવા વાળો છે. દારૂ બાય ડિફોલ્ટ નથી, દારૂ તમારી ચોઈસ છે. રસ્તા પરનો ખાડો ને ઉભરાતી ગટર એ તમે માંગ્યું નથી, દારૂ તમે માંગો છો, બરાબર છે? રસ્તા પરનો ખાડો અને ગટર માટે તમે આખી સોસાયટી, આખી ફોજ, આખો સમાજ ભેગો થઈને વિરોધ કરશો, પણ દારૂ માટે તમે વિરોધ નહીં કરશો. એ વિરોધ કરીને પાછલા બારણે તમે દારૂ પીવાના જ છે અને ગુજરાતમાં જ પીવાના છે. તો દારૂ માટે ખાલી પોલીસને બદનામ કરવાની જરૂર નથી ભાઈ. જેમ ચોર પણ ચોરી કરી જાય છે ને, ત્યારે તો આપણે એમ નથી કહેતા કે ભાઈ પોલીસ આમાં મળેલી છે. તો બુટલેગર એ ચોર જ છે ને, એ ચોરી કરીને જ દારૂ લાવે છે ને. એટલે પોલીસ માટે સોફ્ટ કોર્નર કેમ ના રાખવું ભાઈ? શાંતિ, સેવા, સુરક્ષા આપે છે. રાત્રે 2 વાગે તમારા ઉપર 4 જણ હુમલો કરી દે, તમે ફોન કરો, કોણ આવે? તમારા બે મિત્ર આવે. તમારા બે મિત્રથી પેલા ચોરને હાથમાં બધું ગભરાય, પેલા છરી બરી વાળા. પોલીસની વર્દીને દંડો હોય ને તો પેલા મૂતરી પડે. અને એટલે પોલીસના મોરલ ડાઉન કરવાની પણ ના જરૂર હોય અને પોલીસના પાવરમાં રાખવાની જરૂર જ છે. હું એમ નથી કહેતો કે તમામ પોલીસ સારી છે, પણ એને કુદરત ન્યાય આપે છે અને મારે જ્યારે આપવાનો હોય ત્યારે હું એ આપી દઈશ. મારો અનુભવ અત્યાર સુધી પોલીસ જોડે એવો વિવાદિત રહ્યો જ નથી. તો હું પોલીસ માટે ખોટી ખોટી માનસિકતા શું કરવા રાખું? આર્મીને કોઈ કહે છે એવું? એમણે બોર્ડર સાચવવાની છે, આ લોકો આખો દેશ સાચવવાનો છે. કેમ ના સપોર્ટ કરું પોલીસને, મને કહો તમે.
સારું રજનીશભાઈ, આપ આપના જીવન પર્યંત આવી જ પત્રકારત્વ કરતા રહો, તેમજ લોકોના પ્રશ્નો, લોકોના કામો, નાના નાના માણસોના કામો, ખાસ કરીને મારી દ્રષ્ટિએ કે ભવિષ્યમાં તમે નાના માણસોના કામો કરતા રહો એવી અભિલાષા છે, શુભકામના અને વાસ્તવિકતાને પણ આ 4 વર્ષ નિમિત્તે શુભકામના.
આભાર, આભાર, thank you.